નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે, જ્યાં આપણે જણાવી કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવે છે. તો મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં માત્ર એક જ વરસાદની સિસ્ટમ સક્રિય. મળતી માહિતી પ્રમાણે આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં હવામાન વિભાગને સાર્વત્રિક વરસાદની આગાહી છે. મિત્રો, જેમાં મોટાભાગના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. વાત કરીએ તો ઉત્તરાખંડમાં મહારાષ્ટ્ર સુધી આફતોનો વરસાદ, દિલ્હીમાં ત્રણ દિવસ ભારે વરસાદનું એલર્ટ તેમજ શેખ હસીનાની એન્ટ્રી પહેલા એલર્ટ પણ. બે રાફેલ હાલમાં ભારતમાં સુરક્ષિત. આ દેશ સહિતના દેશ રાજ્યમાં વિવિધ સમાચારોનું લેટેસ્ટ અપડેટ મળી રહ્યો છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.